યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચાતુર્માસ માહાત્મ્ય. આના પહેલાં આપણે ચાતુર્માસનો પહેલો ભાગ સાંભળ્યો. આજે આપણે ચાતુર્માસ મહાત્મયનો બીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી કહે છે, હે દેવાધિદેવ, હવે હું શુભકારક ચાતુર્માસ વ્રતને સાંભળવા ઈચ્છું છું. બ્રહ્માજીએ કહ્યું, હે દેવર્ષ, એ ભગવાન વિષ્ણુ જ સર્વને મોક્ષ આપનારા તથા ભવસાગરથી પાર ઉતારનારા છે. તેમના સ્મરણ માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. સંસારમાં મનુષ્ય જન્મ દુર્લભ છે, એમાં પણ ઉત્તમ કુળમાં જન્મ મળવો અતિ દુર્લભ છે. કુળવાન હોય તેના માટે દયાળુ સ્વભાવના હોવું વધારે કઠિન છે. આ બધું હોવા છતાં પણ કલ્યાણકારી સત્સંગ પ્રાપ્ત થવો તેનાથી પણ દુર્લભ છે. જ્યાં સત્સંગ નથી, વિષ્ણુની ભક્તિ નથી અને વ્રત નથી, ત્યાં કલ્યાણની પ્રાપ્તિ દુર્લભ છે. ખાસ કરીને ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુનું વ્રત કરનાર મનુષ્ય શ્રેષ્ઠ માનવામાં આવે છે. બધા તીર્થ, દાન, પુણ્ય અને દેવસ્થાન ચાતુર્માસ આવે ત્યારે ભગવાન વિષ્ણુના શરણે રહે છે. જે ચાતુર્માસમાં શ્રી હરિને પ્રણામ કરે છે તેનું જીવન શુભ છે. સંસારમાં મનુષ્ય જન્મ અને ભગવાન વિષ્ણુની ભક્તિ આ બંને દુર્લભ છે. જે મનુષ્ય ચાતુર્માસમાં નદીમાં સ્નાન કરે છે તે સિદ્ધિને પ્રાપ્ત કરે છે.
જે ઝરણા, તળાવ અને વાવડીમાં સ્નાન કરે છે તેના હજારો પાપ તરત જ નષ્ટ થઈ જાય છે. પુષ્કર, પ્રયાગ અથવા કોઈ મહાતીર્થના જળમાં જે ચાતુર્માસમાં સ્નાન કરે છે તેના પુણ્યની ગણતરી થઈ શકતી નથી. નર્મદા, ભાસ્કર ક્ષેત્ર, પ્રાચીન સરસ્વતી તથા સમુદ્ર સંગમમાં એક દિવસ પણ જે ચાતુર્માસમાં સ્નાન કરે છે તેનામાં લેશ માત્ર પાપ રહેતું નથી. જે ચાતુર્માસમાં એકાગ્ર ચિત્તે 3 દિવસ નર્મદામાં સ્નાન કરે છે તેના પાપના હજારો ટુકડા થઈ જાય છે. જે ગોદાવરી નદીમાં સૂર્યોદય સમયે ચાતુર્માસમાં 15 દિવસ સ્નાન કરે છે તે કર્મજન્ય શરીરનો પરિત્યાગ કરીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. જે મનુષ્ય તલ કે આંબળા મિશ્રિત જળથી અથવા બીલીપત્રના જળથી ચાતુર્માસમાં સ્નાન કરે છે તેનામાં દોષો લેશ માત્ર પણ રહેતા નથી. દેવાધિદેવ ભગવાન વિષ્ણુના ચરણોના અંગૂઠાથી પ્રવાહિત થનારા ગંગાજી સદા પાપનાશિની કહેવાયા છે. ચાતુર્માસમાં તેમનું આ મહાત્મય વિશેષ રૂપે પ્રગટ થાય છે. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાથી હજારો પાપો નષ્ટ થઈ જાય છે. તેથી તેમનું ચરણોદક ચાતુર્માસમાં મસ્તક પર મૂકવામાં આવે તો તે કલ્યાણકારી થાય છે. ચાતુર્માસમાં ભગવાન નારાયણ જળમાં શયન કરે છે, તેથી તેમાં ભગવાન વિષ્ણુના તેજનો અંશ વ્યાપ્ત રહે છે. તે સમયે તેમાં કરેલું સ્નાન બધા તીર્થોથી અધિક ફળ આપનારું હોય છે. હે નારદ, સ્નાન કર્યા વિના જે પુણ્ય કાર્ય કરવામાં આવે છે તે નિષ્ફળ થાય છે, તેને રાક્ષસો ગ્રહણ કરે છે. સ્નાનથી મનુષ્ય સત્યને પામે છે. સ્નાન સનાતન ધર્મ છે. ધર્મથી મોક્ષરૂપી ફળ પ્રાપ્ત કરીને પછી મનુષ્ય દુઃખી થતો નથી. રાત્રે અને સંધ્યાકાળે ગ્રહણ વિના સ્નાન ન કરવું જોઈએ. ગ્રહણ હોય તો જ સ્નાન કરવું. ગરમ પાણીથી પણ સ્નાન ન કરવું જોઈએ. સૂર્યના દર્શનથી સર્વ કર્મોમાં શુદ્ધિ થઈ જાય છે. ચાતુર્માસમાં જળની શુદ્ધિ વિશેષ રૂપે હોય છે. શરીર અસમર્થ હોય તો ભસ્મ સ્નાનથી તેની શુદ્ધિ થાય છે. મંત્ર સ્નાનથી ભગવાન વિષ્ણુના ચરણોદકથી અથવા ભગવાન નારાયણની આગળ ક્ષેત્ર, તીર્થ અને નદી વગેરેમાં જે સ્નાન કરે છે તેનું ચિત્ત શુદ્ધ થઈ જાય છે. ચાતુર્માસમાં આનું મહત્વ વિશેષ છે. ચાતુર્માસમાં ભગવાન શયન કર્યા પછી દરરોજ સ્નાનના અંતે શ્રદ્ધાયુક્ત ચિત્તે પિતૃઓનું તર્પણ કરવું જોઈએ. આનાથી મહાન ફળની પ્રાપ્તિ થાય છે. નદીઓના સંગમમાં સ્નાન પછી પિતૃઓ અને દેવતાઓનું તર્પણ કરીને જપ, હોમ વગેરે કર્મ કરવાથી અનંત ફળની પ્રાપ્તિ થાય છે. પ્રથમ ભગવાન ગોવિંદનું સ્મરણ કર્યા પછી શુભ કર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. જે ભગવાન ગોવિંદ જ દેવતા, પિતર અને મનુષ્ય વગેરેને તૃપ્તિ આપનારા છે. ચાતુર્માસ બધા ગુણોથી ઉત્કૃષ્ટ સમય છે. તેમાં ધર્મયુક્ત શ્રદ્ધા તથા સ્મૃતિથી પવિત્ર સમસ્ત કર્મોનું અનુષ્ઠાન કરવું જોઈએ. સત્સંગ, બ્રાહ્મણ ભક્તિ, ગુરુ, દેવતા અને અગ્નિનું તર્પણ, ગૌદાન, વેદપાઠ, સત્કર્મ, સત્ય ભાષણ, ગૌભક્તિ અને દાનમાં પ્રેમ, આ બધા સર્વદા ધર્મના સાધન છે. ભગવાન વિષ્ણુના શયન કર્યા પછી ઉક્ત ધર્મોની સાધના અને નિયમ પણ મહાન ફળ આપનારું હોય છે. બે ઘડી પણ ભગવાન વિષ્ણુનું ધ્યાન અને તે નિરંજન પરમેશ્વરના સેવનથી 100 જન્મોનું પાપ ભસ્મ થઈ જાય છે. જો મનુષ્ય ચાતુર્માસમાં ભક્તિપૂર્વક યોગના અભ્યાસમાં તત્પર ન થયો તો ખરેખર તેના હાથમાંથી અમૃત ઢોળાઈ ગયું. તો અહીંયા ચાતુર્માસ મહાત્મયનો બીજો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.